તો દાદા 40 વર્ષ હારે રહેતા બાપાસીતારામને, બોલો.
47 વર્ષ છે એને.
47 વર્ષ છે. આ બધા રીંગણામાં હાથ મારે કે સડી ગયા કે આવ્યા નથી ને એમ. કે હોય તો નહીં, પણ તોય છતાં જોઈ લે બધા. અમે બધા તો એ અત્યારે માર્કેટમાં, પણ પાછો ઝરમર શરૂ થઈ ગયો છે. હવે વરસાદ ઘડીક 2 મિનિટ રહી જાય તો સારું. કેમ લાગે છે કોમેન્ટ કરજો એકવાર. આગળ બગડ નદી શરૂ છે અત્યારે, કારણ કે વરસાદ થઈ ગયો એટલે ફૂલ ભરાઈ ગઈ. મિત્રો, અમે હવે જમવા બેસી ગયા છીએ, તો આ બધા સેવાવાળા જ છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપણો નવા નવા વિડીયોમાં. અને બાપાસીતારામ, અમે જઈએ છીએ આજે 28 તારીખ છે. અમારે દર 28 તારીખે બગદાણા જવાનું હોય સેવામાં. અમારું જો વાહન આવી ગયું છે અને અમે થોડાક મિત્રો વધી ગયા એટલે આજે વાહન બદલી નાખું, મેજિક બાંધી છે આજે. અહીંયા છે હનુમાન દાદાનું મંદિર. નાનેમથી કોમેન્ટ કરી નાખજો, જય હનુમાન દાદા. તો હાલો હવે ધીમા ધીમા જો સાટા ચાલુ છે અત્યારે, તો આપણે હવે જલ્દી જઈએ ને વરસાદ આવી જાય તો અહીંયા બહુ મોડું થઈ જાય. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જય બાપા. તો અમે પગ્યા જાય બગદાણા અને એવું લાગે છે અહીંયા પણ વરસાદ આવી ગયો અત્યારે જો. અને આ બધા કંઈક એસ્ટિમેટ કરતા હતા કે ક્યાં રહેવાનું છે તમારે, એવી રીતે કંઈક ચર્ચા કરતા હતા અને અમે હાલે રાખ્યા છીએ હવે. અને અમારો ભાઈ પણ આવ્યો છે આજ, એ હમણાં મવા રહેતો હતો, તો આજે મજા આવી ગઈ, મતલબ આનંદ છે ઘણો બધો. હાલો આપણે જઈએ જલ્દી, ધંધે લાગીએ, ઘણું મોડું થઈ ગયું છે આજ અમારે. આ થોડાક મિત્રો પણ વધી ગયા છે અમારે અહીંયા સેવામાં. કઈ ડ્રાઈવર? હા, જોઈએ ડ્રાઈવર. હા ભાઈ, અમારા ડ્રાઈવર છે. થોડી થોડી શોપ ખુલી છે, એ આખી માર્કેટ ખુલી નથી. એક નાનેથી કોમેન્ટ કરી કરી નાખજો અને લાઈક શેર કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. હમણાં તમને બાપાસીતારામ દર્શન કરાવો, હમણાં તો નહીં કરાવો કારણ કે અત્યારે મેં રસોડે જાઉં સીધા. હે. આ બધા જો વહેલા આવી ગયેલા છે સેવામાં, કામ કરે છે, અમે પણ કામે લાગી જઈએ. અહીંયા બહુ ક્લિપ નહીં લઈ, વિડીયો બહુ શૂટ નહીં કર્યું અત્યારે, કામે લાગી જઈએ આપણે અત્યારે. હા જો સાજ છે અહીંયા લાડવા માટે, જો મુઠિયા બનાવે છે મતલબ આ લોટના. પછી જો આ તળશે અહીંયા, પછી આ ખંટી છે એમાં દળશે અને પછી આમાં નાખશે અને પછી આના લાડવા વાળવામાં છે. આમાં આવે ને લાડવા વાળવામાં પછી.
તો આ છે મોઠિયા, બધા હાથે હાથે બનાવે છે. અહીંયા બનાવે લોટ. તો આવી રીતે લોટ બનાવે છે. આ બધા મંડળ વાળા જ છે. હાલો, આપણે કામે લાગી જઈએ હવે. અમે જોયું કે લાડવાના મુઠિયા બનાવીએ છીએ અને આ દાદા છે એ બગદાણાના જ છે. દાદા, તમારી ઉંમર કેટલી છે? તમારી ઉંમર કેટલી તમારી?
77 વર્ષ.
77. 77 વર્ષ છે ને એ બાપાસીતારામને જોયેલા છે રિયલમાં. અને આ બધા છે એ બગદાણાના જ છે. બગદાણા શું ને તમારું ગામ બગદાણા કે? બગદાણા જ છે અને રિયલમાં બાપાસીતારામ જોયેલા છે એ. બહુ સારી વાત કહેવાય કે દર્શન મતલબ થઈ જાય એના. શું જોવાનું? બાપાસીતારામ.
નાનેથી જ નીકળી ગયા હતા.
ના નથી. તમે કેટલા વાર હારી રાખ્યા ને?
અમે અરે 40 વર્ષ થઈ.
40 વર્ષ. તો દાદા 40 વર્ષ હારે રહેતા બાપાસીતારામને. બોલો, તમારું નામ શું દાદા?
નાગજીભાઈ.
કે?
નાગજીભાઈ.
નાગજીભાઈ. દાદા જરા વૈયા જાય છે, બાપા તરફ વૈયા જાય છે, ત્યારે તમે અહીંયા હતા કે?
બાપા સીતારામ 47 વર્ષ થયા ને.
47 વર્ષ છે. ત્યાં બગદાણા મંદિર બનાવ્યું એને
મંદિર તો પછી બન્યું.
પૈસે બન્યું ને પેલા.
એ હતા હતા તો એ કાંઈ ક્યાં કરવા દીધું હતું?
હા હા,
કાંઈ નહીં, ખાલી વાત ઝૂંપડી જ હતી.
ત્યારે ઝૂંપડી જ હતી ને, ઝૂંપડી જ હતી.
અહીંયા હતો કે મંદિર સંન્યાસ હતો?
ઓલી બંને છે એ બાજુ કોને બંને છે ના બાજુ.
હા, એ આ જે જૂનું મંદિર, નાનું મંદિર છે ને,
હા,
હા હા.
ત્યાં કંકાન પર ઝૂંપડી હતી.
ત્યાં મંદિર છે ને.
અને અત્યારે બેઠા છે, બેઠક છે ને, ત્યાં જ એને બેઠક રહેતી.
બાબા તો અંદરથી વાલા હોય તો બાળકો વધારે વાલા.
બાળકો જ વાલા હતા ને, બાળકો હારે રમતા.
ચોકલેટ પડી તો ખિસ્સામાં જાય કા બાપા
જે દુકાને બેસે ને દુકાન ખાલી થઈ જાય, ચોકલેટ લઈને બધી ખાલી.
જો થોડાક મિત્રો અહીંયા રોટલી બનાવે છે આવી રીતે, તો તમને બતાવો કેવી રીતે બનાવે ને. જો અહીંયા તો લોટ બાંધે છે, ભણે ભણે ભણે. હવે આપણે ઉપર જઈએ ને શાક ને એવું બને છે બધું. દાળ છે, સોરો અને જો આવી રીતે તાપ કરે છે. અહીંયા શાક છે, જો કેટલો બધો શાક બનાવેલો છે. એ તો શરૂ છે રીંગણા નાખવાનું, અહીંયા રીંગણા છે અને આ બાજુ દાળ છે. તો આ બધા રીંગણામાં હાથ મારે કે સડી ગયા કે આવ્યા નથી ને એમ કે હોય તો નહીં, પણ તોય છતાં જોઈ લે બધા. ઘણા બધા મંડળ આવેલા છે આજે પણ. તો અમે આવી ગયા નાસ્તો કરવા અને સાના ગાંઠિયા. જો આ બધા સેવાવાળા છે એ પણ સાના ગાંઠિયા ખાવા આવ્યા છે નાસ્તો કરવા. એટલે બેસી જઈએ. એ મારો સાથે અહીંયા છે ને સાને ગાંઠિયા ખાવાની બહુ મજા આવે. જો આ માવડીઓ છે ને એ થારની રોટલી બનાવે છે, જે થાર ધરવાનો હોય ને બાપાસીતારામને એની. પછી અહીંયા જો લાડુ જે ગુંડલા હતા ને એ તળી અને પછી અહીંથી હવે કંટેમાં નાખી અને લોટ બનાવે છે. જો આ જે ગુંડલા છે આપણે મુઠિયા વેરા ને એ હવે આને તળશે બધા. તો જો 300 કે મોટે મોટે ગાળી લીધી ઘાણમાં. હવે આમાં સાણી નાખશે અને પછી આમાં એક દિવસ સામનું રાખવાની છે એટલે લાડવા વારવાના પછી. હા જાઓ અમારા અનિલભાઈ કેમ બાકી. હવે આ શોકે છે એમાં મૂકવાની છે, પછી એને ઓલી ગાંઠે લઈ જવાની અને એમાં સાણી નાખે. આ તો સાપે વાર જવાનો થોડાક. હવે આ એટલા રહ્યા તળવાના. હાલો ભાઈ ભરવાનું ચાલુ થઈ ગયું, આપણે ભરી રાખીએ પાછા હવે. અને બીજું બધું તો તૈયાર થઈ ગયું છે હવે. હા બે સોકે તળાઈ જાય ને પાસે એટલે પછી પાછી હવે આ ઘંટે શરૂ કરશે, તે આ શરૂ કામ કરી દે પાછું. હવે જો આવી રીતે મૂકે છે ને પછી લઈ જાય એને. તો બધા મિત્રો અમે હવે જમવા બેસી ગયા છીએ, તો બધા સેવાવાળા જ છે. તો હલો હવે જમી લઈએ આપણે, હવે પ્રસાદ લઈ લઈએ. શાક આવે છે હવે. હાલો સીતારામ. અત્યારે થઈ ગયું બધું કામ પૂરું અમારે અને જો હવે બધા બેસી જાય નવરા નવરા અત્યારે. અને વરસાદ આવે ફૂલ, આમ જો હાવ કાળો કાળો થઈ ગયો, તમને દેખાતો પણ નહીં હોય.
તો અમે બાપાસીતારામના દર્શન કરી આવ્યા મંદિરે અને જો દર્શન કરીને બહાર આવી ગયા, કારણ કે ત્યાં પોતા મારા છે ને મેં પછી કઈ ભીના પગે હતા એટલા માટે તરત એ બહાર તમને દર્શન ન કરાવીએ કે હું પણ વ્યૂ જો તમે એકવાર. વરસાદ રહી ગયો છે અત્યારે, આ બધા ટીંગાઈ છે અત્યારે, નહીં થઈ ગયા બધા. અમે બધા તો એ છે અત્યારે માર્કેટમાં, પણ પાછો ઝરમર શરૂ થઈ ગયો છે હવે. વરસાદ ઘડીક 2 મિનિટ થઈ જાય તો સારું હવે.
એ તો ભૂલાઈ ગયો વિડીયો.
તો આટો વાર નહીં આવીએ અમે જેવો અત્યારે પણ.
ઉપર ઉતારવો તો એ પછી આવીએ પાછા.
હાલો ભાઈ, માર્કેટમાં આપણે અત્યારે ફરીએ ઘડી.
કયો વિડીયો?
મેં એના બસ સ્ટેન્ડ ઉતાર્યો ને એક આમ કરીને આમ પાછો મૂકી દીધો. પછી અહીં આમ પાછા લઈને આમ ગોતતા.
અમે આવી ગયા માર્કેટમાં. તમારે બોલો શું શું લેવું છે, કોમેન્ટ કરી જલ્દી, એ બધી લેતો હું આજ.
રિંગ છે ભાઈ બા? રિંગ
હું લિંક
રિંગ
અહીંયા છે.
હા જો માર્કેટમાં અત્યારે શું કહેવાય, હાલો ભાઈ અમે એક જ બાકી રહ્યો ખાલી. આ ફેરેલો છે. હાલો ભાઈ ક્યુબ જો આ ક્યુબમાં છે ને આ જે આવે ને આમ ફેરવેલો છે એટલે આ છે ને તો પાછો દેખાઈ ગયો, નકર આખું ક્યુબ થઈ જાય ચાર ક્ષેત્રમાં ખાલી. હાલો ભાઈ બસ આ ફેરવેલા છે થોડાક. ચશ્માની દુકાન ઘરે લીધો અંદાજ કેમ લાગે ચશ્મા, કોમેન્ટ કરજો એકવાર. લાગુ નાનો છોકરો વ્યવહારનો. આગળ બગડ નદી શરૂ છે અત્યારે, કારણ કે વરસાદ થઈ ગયો એટલે ફૂલ ભરાઈ ગઈ. પણ અમારે ટાઈમ નથી એટલો બધો જવાનો, કારણ કે 3 વાગે અમારે પાછું રસોડે પૂગવાનું છે, એટલા માટે 3 તો વાગી ગયા છે. તો હાલો આપણે નેક્સ્ટ ટાઈમ જવું પાછા જોવા, અત્યારે નથી જવું નહીં આવે. તો અત્યારે વાગી ગયા છે 5:30 અને અમે રીંગણા અને બટાકા મોરી નાખ્યા છે. અને જો શાક બનાવે છે ઉપર, હવે બીજું શું બનાવે ખબર નથી, આપણે ઉપર જઈએ પેલા. આ જો કઢી બનાવે છે અહીંયા. અહીંયા શું બને છે? હા, આ ખીચડી છે.
ખીચડી
છે કઢી ખીચડી અને પછી શાક.
ખીચડી ખીચડી
કઢી ખીચડી બને છે. આ શું છે? એ આ શું છે?
નો આઈડિયા.
કઈક હશે, મને ખબર નથી બહુ. હવે શેણાના લોટની ઠીક કઢીમાં નાખવા માટેનો છે, શેણાના લોટનો. એવી રીતે છે કંઈક આમ જાડી કરવા માટે. અહીંયા એક નાનો છોકરો આવે છે ને, એ મને એક બહુ મસ્ત વાત શીખવાડી તમે. શું કે નાનપણ યાદ આવી જાય. તો એકડે એક પાપડ એક પાપડ કાસો ચોપડે વાસો. કેવું છે કોમેન્ટ કરતો જરાક આમ તો. હવે અત્યારે તો 7 વાગી ગયા છે અને પરસાદીનું ટાણું થઈ ગયું છે. જો કઢી ખીચડી છે બધું, કઢીને બધું ભરી લીધું છે હવે.
હાલો મિત્રો, બે ગયા જમવા અત્યારે ને અત્યારે બાકી ગયા 8:30. અને અત્યારે તો કઢી ખીચડી છે, પછી શાક રોટલી છે, દૂધ છે. ચલો તમે રાખી અત્યારે બાપા. હાલો મિત્રો, તો હવે વાગી ગયા છે 9 અને અત્યારે અમે ઘરે પહોંચ્યું તો વાગી જાય 10:30, 11 આજુબાજુ વાગી જાય છે. અને હવે અમે જઈએ છીએ ઘરે. તો અત્યારે બાપાસીતારામ દર્શન કરી લો છેલ્લે છેલ્લે તમે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, નાની કોમેન્ટ કરી નાખજો, એક લાઈક કરી નાખજો અને હા, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળશે નવા વ્લોગમાં. આજનો વ્લોગ આવ્યો દેશથી નાનાથી કોમેન્ટ કરી નાખજો એકવાર, બાપાસીતારામ લખી નાખજો. બાપાસીતારામ, બાય બાય.